ઘણીવાર એવું થાય ને કે અમુક કવિતાની પંક્તિઓ સીધી દિલમાં ઉતરી જાય. એનો જે લય હોય એ આપણને ડોલાવી દે, જાણે કોઈ જાદુ હોય એવું લાગે. પણ ક્યારે વિચાર્યું છે કે આ જાદુ પાછળ એકદમ પાક્કું ગણિત, એક આખું વિજ્ઞાન છુપાયેલું છે? તો ચાલો આજે આપણે કવિતાના એ જ અંદરના સંગીતને, એના ધબકારાને, એટલે કે ગુજરાતી છંદની દુનિયાને નજીકથી જાણીએ. તો સૌથી પહેલો અને સૌથી મોટો સવાલ એ જ છે, આ જે કવિતામાં તાલ અને લયનો અનુભવ થાય છે એ આવે છે ક્યાંથી? શું આ બસ એમ જ શબ્દોની ગોઠવણ છે કે પછી એની પાછળ કોઈ સિસ્ટમ છે, કોઈ વ્યવસ્થા છે જેને આટલી સંગીતમય બનાવે છે? આ સવાલનો જવાબ શોધીશું ને તો સમજો કે આપણે કવિતાના આત્મા સુધી પહોંચી જઈશું. ચાલો, તો આ સફરના પહેલા સ્ટેપમાં આપણે શબ્દોના આ મ્યુઝિક પાછળનું સિક્રેટ શું છે એ જાણીએ. એવી કઈ પદ્ધતિ છે જે કવિતાને એની ખાસ ઓળખ અને મીઠાશ આપે છે એ સમજીએ. અને પેલા સવાલનો એકદમ સીધોસટ જવાબ છે છંદ. હા, છંદ. છંદ એટલે શું? સમજી લો કે એ કવિતાનું ડીએનએ છે. એક એવું પાક્કું માળખું, અક્ષરોની એવી માપસરની ગોઠવણ, જેમાંથી પેલો લય અને સંગીત પેદા થાય છે. બરાબર? જેમ કોઈ બિલ્ડિંગ માટે બ્લુપ્રિન્ટ હોય ને, બસ એ જ રીતે કવિતા માટે છંદ હોય છે. એ કવિતાનું ગ્રામર છે.
ઓકે, તો હવે આ બ્લુપ્રિન્ટને સમજવી હોય તો સૌથી પહેલાં એના પાયાના જે ઘટકો છે, એની ઈંટો છે, એને ઓળખવી પડે. એકવાર આ બેઝિક યુનિટ સમજાઈ ગયા ને, પછી તો ગમે તેવી મોટી કાવ્ય રચનાનું રહસ્ય પણ ફટાફટ ઉકેલાઈ જશે.
હવે આ જે છે ને, એ છંદશાસ્ત્રનો સૌથી સૌથી અગત્યનો નિયમ છે. આખી કવિતાનો ગણિત, છંદનું આખું એ શાસ્ત્ર ફક્ત આ બે વસ્તુ પર ટકેલું છે. પહેલું, લઘુ, એટલે કે ટૂંકો ઉચ્ચાર, જેને આપણે એક માત્રા ગણીએ. અને બીજું, ગુરુ, એટલે કે લાંબો ઉચ્ચાર, જેને બે માત્રા ગણીએ. બસ, આખી રમત આ ટૂંકા અને લાંબા ઉચ્ચારની જ છે. આ જ છે છંદનું હૃદય.
લઘુ ગુરુ સિવાય બીજા ત્રણ શબ્દો પણ આપણી ટૂલકિટમાં હોવા જરૂરી છે. પહેલું છે યતિ, એટલે કે કવિતા ગાતી વખતે આપણે જ્યાં શ્વાસ લેવા અટકીએ એ વિરામ. બીજું છે ચરણ, મતલબ કવિતાની એક આખી લાઇન. અને ત્રીજું છે ગણ. ગણ એટલે ત્રણ અક્ષરોનું એક ગ્રુપ, જે ખાસ કરીને અક્ષરમેળ છંદનો મુખ્ય બિલ્ડિંગ બ્લોક છે.
તો હવે આ ગણને ઓળખવા માટે એક જબરદસ્ત ફોર્મ્યુલા છે, એકદમ ચીટ કોડ જેવો. યમાતારાજ ભાનસલગા. આ કોઈ મંત્ર નથી હો, પણ એક માસ્ટર કી છે. જુઓ, આમાંથી કોઈ પણ અક્ષરથી શરૂ કરીને આગળના બે અક્ષર લઈ લો, એટલે ત્રણ અક્ષરનું ગ્રુપ બન્યું. એ જ તમારો ગણ. જેમ કે યથી શરૂ કરીએ તો શું બને? યમાતા.
હવે એમાં ય લઘુ છે, મા ગુરુ છે અને તા પણ ગુરુ છે. બસ, આ બની ગયો યગણ. કેટલું સહેલું છે! આ એક સૂત્રથી આઠે ગણ ચપટી વગાડતા ઓળખાઈ જાય. સરસ. તો હવે આપણી પાસે બેઝિક ટૂલ્સ આવી ગયા છે. તો ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે આ બધા ટૂલ્સનો ઉપયોગ કરીને કવિઓ મુખ્યત્વે કયા બે પ્રકારની બ્લુપ્રિન્ટ્સ પર કામ કરે છે. એમ કહી શકીએ કે ગુજરાતી છંદના આ બે મુખ્ય પરિવારો છે. તો જો, છંદના બે મુખ્ય પ્રકાર છે. પહેલો છે અક્ષરમેળ. આ એકદમ સ્ટ્રિક્ટ આર્કિટેક્ટ જેવો છે. અહીંયા બધું ફિક્સ, અક્ષરોની સંખ્યા પણ ફિક્સ અને એ અક્ષરોનો લઘુગુરુનો ક્રમ પણ ફિક્સ. એક પણ વસ્તુ આમથી તેમ ન ચાલે. અને બીજો પ્રકાર છે માત્રામેળ. આ થોડો ફ્રી સ્ટાઇલ કલાકાર જેવો છે. અહીંયા મુખ્ય વાત છે કુલ માત્રાનો સરવાળો. બસ, ટોટલ મેચ થવો જોઈએ. અંદર અક્ષરો ઓછા વધતા હોય તો ચાલે. ચાલો, તો સૌથી પહેલાં આપણે પેલા શિસ્તબદ્ધ આર્કિટેક્ટ એટલે કે અક્ષરમેળ છંદના ભવ્ય અને પ્રભાવશાળી જગતમાં જઈએ. જોઈએ કે આટલા કડક નિયમોમાંથી પણ કેવું અદ્ભુત સંગીત બને છે. અને એમાં આપણું પહેલું ઉદાહરણ છે શાર્દૂલવિક્રીડિત. એના નામમાં જ કેવો વજન છે! જુઓ, એની બ્લુપ્રિન્ટ એકદમ ફિક્સ છે. કુલ 19 અક્ષર. એનું બંધારણ પણ નક્કી: મ, સ, જ, સ, ત, ત, ગા. અને સાતમા અને 12મા અક્ષરે શ્વાસ લેવાનો, એટલે કે યતિ. આ છંદનો ઉપયોગ મોટેભાગે ગંભીર કે ભવ્ય વાતાવરણ બનાવવા માટે થાય છે. હવે આ પંક્તિના લયને અનુભવવાની કોશિશ કરીએ. ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં. સાંભળ્યું? એ 19 અક્ષરોનો જે પ્રવાહ છે અને વચ્ચે જે કુદરતી રીતે બ્રેક આવે છે, આ જ શાર્દુલ વિક્રીડિતનો ઠસ્સો અને એની ભવ્યતા છે. ચાલો, હવે મળીએ અક્ષરમેળ છંદના બિગ બોસને, Sragdhara. આ ગુજરાતી સાહિત્યનો સૌથી લાંબો અક્ષરમેળ છંદ છે. પૂરા 21 અક્ષર. આ છંદ જાણે કોઈ મોટી નદી જેવો છે, જે એકદમ ધીમે ધીમે પણ પૂરા ગૌરવ સાથે વહે છે. આમાં સાતમા અને પછી 14મા અક્ષરે એમ બે જગ્યાએ યતિ આવે છે. એનો જે લાંબો વહેતો પ્રવાહ છે એને આ પંક્તિમાં અનુભવીએ. ધીમે ધીમે છટાથી કુસુમ રજ લઈ લેતો વાયુ વાય છે. અનુભવ્યું? એ જે લાંબો શ્વાસ લેવો પડે છે એ જ આ છંદને એકદમ શાહી અને ભવ્ય ફીલ આપે છે. પણ એક મિનિટ, શું કોઈ એવો છંદ પણ હોય જેમાં આ લઘુગુરુના કડક નિયમોનું કોઈ બંધન જ ના હોય? જ્યાં બસ ખાલી અક્ષરોની સંખ્યા ગણવાની હોય? હા, બિલકુલ. અને એ છંદ છે મનહર. અહીં લઘુગુરુના બંધારણમાંથી ટોટલ ફ્રીડમ છે. નિયમ બસ એટલો જ કે પહેલી લાઇનમાં 16 અક્ષર અને બીજી લાઇનમાં 15 અક્ષર, બસ. અને આટલી છૂટછાટ છે ને, એટલે જ આ છંદ વાર્તા કહેવા માટે, કોઈ વર્ણન કરવા માટે કે પછી વાતચીત માટે એકદમ પરફેક્ટ છે. કવિ દલપતરામની આ ફેમસ કવિતા તો લગભગ બધાને યાદ જ હશે. ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા, ભૂતળમાં પશુઓને પક્ષીઓ અપાર છે.
આમાં જે એકદમ વાતચીત જેવો સહેલો પ્રવાહ છે ને, એ જ મનોહર છંદનો કમાલ છે. ચાલો, હવે આપણે પેલા ફ્રી સ્ટાઇલ કલાકાર એટલે કે માત્રામેળ છંદના વિસ્તારમાં જઈએ. અહીંયા અક્ષરોના કડક ગણિત કરતાં ભાવ અને લયનું મહત્વ વધારે છે. અહીં બસ કુલ માત્રાનો હિસાબ સરખો રાખવાનો છે અને એમાંથી એક સાવ અલગ જ પ્રકારનો પ્રવાહ અને સંગીત જન્મે છે. અને માત્રામેળમાં સૌથી જાણીતો છંદ એટલે ઝૂલણા. એનું નામ જ એનો આખો સ્વભાવ બતાવી દે છે. આ છંદને ગાઓને એટલે એક ઝૂલવાનો, ભક્તિમાં ડોલવાનો અનુભવ થાય. નિયમ શું? કુલ 37 માત્રા થવી જોઈએ. નરસિંહ મહેતાનું નામ લઈએ અને Jhulana Chhand યાદ ન આવે એવું બને જ નહીં. એમના પ્રભાતિયાની ઓળખ જ આ છંદ છે. આ અમર પંક્તિ તો સાંભળી જ હશે. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તું જ વિના ઘેનમાં કોણ જાશે? આમાં જે ભક્તિ અને સંગીત છલકાય છે એ એની 37 માત્રાની લયબદ્ધ ગોઠવણીનો જ જાદુ છે. આજ તો માત્રામેળ છંદની તાકાત છે, જ્યાં લય સીધો હૃદયને સ્પર્શી જાય છે.
તો આ બધી ચર્ચા પરથી એક વાત તો સ્પષ્ટ છે. કવિતાનું જે આખું સ્ટ્રક્ચર છે એ કંઈ એમ જ નથી બની જતું. એ એકદમ સમજી વિચારીને કરેલી પસંદગીઓનું પરિણામ છે. દરેક છંદ કવિના હાથમાં એક ટૂલ જેવો છે. કવિને જેવો ભાવ બતાવવો હોય, જેવી અસર ઊભી કરવી હોય, એ પ્રમાણે એ છંદની પસંદગી કરે છે.
તો હવે પછી જ્યારે કોઈ કવિતા હાથમાં આવે ત્યારે શું એના શબ્દોની પાછળ છુપાયેલા આ ગણિતને, આ લયના ધબકારાને શોધવાની કોશિશ કરી શકાય? કરી જોજો. કવિતાને જોવાનો અને માણવાનો આખો દ્રષ્ટિકોણ જ બદલાઈ જશે.